નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર ગુરુવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું લાલ ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો khedut મિત્રો, જાણી લઈએ લાલ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ એકસો પચાસ રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા, મહુવા એકસો પચાસ રૂપિયાથી ત્રણસો ને બાણું રૂપિયા, ભાવનગર એકસો ત્રીસ રૂપિયાથી ત્રણસો ને નેવું રૂપિયા, જેતપુર છન્નું રૂપિયાથી ત્રણસો ને છત્રીસ રૂપિયા, ગોંડલ એંશી રૂપિયાથી ચારસો ને અગિયાર રૂપિયા, વિસાવદર એક્યાસી રૂપિયાથી એકસો ને સાઠ રૂપિયા, અમરેલી બસો રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા, તળાજા એકસો પાંત્રીસ રૂપિયાથી ત્રણસો ને બાર રૂપિયા, ધોરાજી એંશી રૂપિયાથી ત્રણસો ને એકસઠ રૂપિયા, અમદાવાદ બસો રૂપિયાથી ચારસો રૂપિયા, મોરબી બસો રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા, દાહોદ એકસો સાઠ રૂપિયાથી ચારસો ને એંશી રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના તાજા લાલ ડુંગળીના બજાર ભાવ. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી દરરોજના તાજા ડુંગળીના ભાવ જાણવા મળે. તે માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.